નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં ને? ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણનો આપણે દાખલાઓનો ભાગ જોઈ રહ્યા છે અને આગળના તમે જે અવયવીકરણની રીતના જે દાખલા જોયા એવા જ, પણ હવે વ્યવહારિક કોયડાના દાખલા જોવાના છે. ઓકે, તો રેડી છો વ્યવહારિક કોયડાના દાખલા માટે? તો ચાલો જુઓ, ચેપ્ટર 4 દ્વિઘાત સમીકરણ દાખલા PART 5. હવે એની અંદર તમારે બીજું કાંઈ વધારે નથી કરવાનું. બે એવી સંખ્યા શોધો કે જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય. બે એવી સંખ્યા જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય. તો ચાલો શરૂઆત કરીએ. સિમ્પલ વસ્તુ છે, કાંઈ વધારે માથાકૂટ કરવાની જરૂર નથી. ધારો કે બે સંખ્યા પૈકી એક સંખ્યા બરાબર એક્સ, એક સંખ્યા હું લઈ લીધી એક્સ. હવે બંને સંખ્યાનો સરવાળો 27, એટલે આપણે લખીએ એક સંખ્યા પ્લસ બીજી સંખ્યા બરાબર 27. એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કંઈક મળશે આપણને, તો કે આ પ્લસ પેલી સાઈડ જશે એક્સ, એટલે પેલી બાજુ જશે એટલે શું થઈ જશે? માઇનસ. તો બીજી સંખ્યા બરાબર 27 માઇનસ એક્સ. આ તારી બીજી સંખ્યા અને આ તારી પહેલી સંખ્યા. આ બંને સંખ્યાનો ગુણાકાર 182 લખવાનું. બંને સંખ્યાનો ગુણાકાર 182 થાય છે. એટલે જો હું લખું છું એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા બરાબર 182. એક સંખ્યા મારી પાસે એક્સ અને બીજી સંખ્યા મારી પાસે 27 માઇનસ એક્સ બરાબર 180. ચાલો અંદર આપી દઈશ, એટલે 27 એક્સ માઇનસ એક્સનો વર્ગ બરાબર 182. આ માઇનસ પેલી સાઈડ જશે એટલે પ્લસ, એક્સનો વર્ગ પ્લસ માઇનસ એ પ્લસ થઈ ગયો. આ પ્લસ 27 એ માઇનસ 27 એક્સ પ્લસ 182 બરાબર 0. પ્રથમ પદનો સહગુણક 1, અંતિમ પદનો 182. 182 એકા 182, એના એવા ભાગ પાડવાના કે સરવાળો બાદબાકી કરતા માઇનસ 27 મળે ને ગુણાકાર કરતા 182 મળે. ચાલો 182ના ભાગ પાડવાનું ચાલુ કરું છું.
બે વડે બે નવા 18, બે એકા બે, હજી 13 સત્તા 91, એટલે અહીંયા 7 ગુણ્યા 13 અને 13 એકા 13, 13 પોતે અવિભાજ્ય સંખ્યા છે. તો જો હવે 7 દુ 14 અને 13 એકા 13, એટલે આપણને ભાગ પડી ગયા 14 અને 13. બીજી કોઈ ગણતરી જ નથી થતી. અને આ બધી સંખ્યા પાછી અવિભાજ્ય આવે છે, એટલે કોઈ પોસિબિલિટી તો નથી. હાલો, આ માઇનસ માઇનસ પ્લસ માઇનસ થઈ ગયું. તો કે એક્સનો વર્ગ માઇનસ 14 એક્સ માઇનસ 13 એક્સ પ્લસ 182 બરાબર 0. એક્સ કોમન લઈ લે એટલે વધે એક્સ માઇનસ 14. આ એક્સ માઇનસ 14 ને એઝ it is મૂકી, એટલે અહીંથી આવશે માઇનસ 13. આ એક્સ માઇનસ 14 જો અહીં લખી નાખે, એટલે માઇનસ 13 એક્સ એક્સ, એટલે કોમન નીકળે માઇનસ 13 બરાબર 0. એક્સ માઇનસ 14 અને એક્સ માઇનસ 13 બરાબર 0. એક્સ માઇનસ 14 બરાબર 0 એટલે એક્સનું મૂલ્ય આવશે 14. આ એક્સ માઇનસ 13 બરાબર 0 એટલે એક્સ બરાબર આવશે 13. એક્સની બે કિંમત મળી ગઈ, એક 14 અને એક 13. ઓકે, તમારી પાસે બંને સંખ્યા માંગી હતી. હવે તમારે જે સંખ્યા, એક સંખ્યા તમારે એક્સ કેવું હોય તો તમે લખી શકો. જો પ્રથમ સંખ્યા બરાબર એક્સ બરાબર 13, તો બીજી સંખ્યા કેટલી મળે? આ એક વસ્તુની સાઈડમાં નિરૂપણ આપી જ દેવાનું. 27 માઇનસ એક્સ એટલે મળે 14, કેમ કે 27માંથી 13 જાય જો. અને જો બીજી પ્રથમ સંખ્યા એક્સ બરાબર 14, તો બીજી સંખ્યા 27 માઇનસ એક્સ એટલે કે 13. કાંઈ ફરક ન પડે, સરવાળો તો 27 જ થાય બેનો, અને ગુણાકાર કરો એટલે 182. આગળ, જેના વર્ગનો સરવાળો 365 થાય એવી બે ક્રમિક ધનપૂર્ણાંક સંખ્યાઓ. ક્રમિક કીધી છે એટલે જો મારી રીતે તમને ગણતરી બતાવું છું. ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંકો માટે પ્રથમ પૂર્ણાંક એક્સ અને બીજો પૂર્ણાંક એક્સ પ્લસ 1, આ બંનેનો વર્ગ રેડી, બંને પૂર્ણાંકના વર્ગનો સરવાળો 365 થાય એટલે પ્રથમ પૂર્ણાંક એક્સ એનો વર્ગ અને બીજો પૂર્ણાંક એક્સ પ્લસ 1 આખાનો વર્ગ બરાબર 365. હાલો, આ એક્સનો વર્ગ એઝ it is, આ એ પ્લસ બી આખાનો વર્ગ એટલે એનો વર્ગ પ્લસ ટુ એ પ્લસ બી નો વર્ગ. જો આ એક્સ પ્લસ 1 આખાનો એક્સ વર્ગ પ્લસ ટુ એક્સ, કેમ કે બે ગુણ્યા એટલે બે ગુણ્યા એક્સ અને એકનો વર્ગ એક બરાબર 365. હાલો, અહીંયા આવશે ટુ એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ પ્લસ 1, આ 365 પ્લસ આ બાજુ એટલે માઇનસ 365 બરાબર 0.
ટુ એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ માઇનસ 364 બરાબર 0. ચાલો, બે કોમન લઈ લે એટલે એક્સનો વર્ગ પ્લસ એક્સ. હવે અહીંયા વધે 162 82, કેમ કે 18 દુ 36 થાય, બરાબર 0. ચાલો, આ તમારી ગણતરી થઈ ગઈ. બે ગુણાકારમાં છે, બરાબરની પહેલી બાજુ જશે એટલે ભાગાકારમાં. એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 182 બરાબર 0 ગુણ્યા છેદમાં બે એટલે જવાબ 0. એટલે રકમ વધે એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 182 બરાબર 0. પ્રથમ પદ એક અને અંતિમ પદ માઇનસ 182 બરાબર માઇનસ 182. એના એવા ભાગ પાડું કે પ્લસ એક મળે તો 14 અને 13 આગળ જ ભાગ પાડ્યા હતા. આ પ્લસ પ્લસ માઇનસ માઇનસ, 14માંથી 13 જાય તો 14 ને 13 182. એટલે ત્યાં લખવાનું રહે એક્સનો વર્ગ પ્લસ 14 એક્સ માઇનસ 13 એક્સ માઇનસ 182 બરાબર 0. એક્સ કોમન લઈ લે એટલે વધે એક્સ પ્લસ 14. અહીંયા પણ એક્સ પ્લસ 14 લઈ લે એટલે અહીં વધે માઇનસ 13 બરાબર 0. એટલે આ બે એક્સ પ્લસ 14 એક્સ પ્લસ 14 કોમન છે, એ કોમન લઈ લે એટલે એક્સ માઇનસ 13 બરાબર 0. હવે એક્સ પ્લસ 14 બરાબર 0 અને એક્સ માઇનસ 13 બરાબર 0. એટલે અહીંયા એક્સનું મૂલ્ય મળ્યું માઇનસ 14, જે શક્ય નથી. માઇનસમાં છે, પૂર્ણાંક છે, પણ આપણને એને ધન પૂર્ણાંક શબ્દ વાપર્યો છે એટલે આપણે આ શક્ય નહીં લખીએ. આ માઇનસ 13 બરાબરની પહેલી બાજુ જાય તો 13, એટલે એક્સનું મૂલ્ય કેટલું આવી ગયું? 13. એટલે પ્રથમ ધન પૂર્ણાંક કેટલો મળી ગયો? પ્રથમ ધન પૂર્ણાંક એક્સ બરાબર 13. બીજો ધન પૂર્ણાંક એક્સ પ્લસ 1, 13 પ્લસ 1 એટલે કેટલો થઈ જાય? 14. 14 અને 13નો ગુણાકાર કરો એટલે 182. ઓકે, હવે જો વર્ગનો સરવાળો, હાલો 13નો વર્ગ કરવા જાવ એટલે 169 અને 14નો વર્ગ કરવા જાવ એટલે 196. બેનો સરવાળો 9 ને 6 15 નો 5 વધી પડી 1, 9 ને 10 ને 6 16, આવી ગયો 365. જ્યાં તમને કીધું હતું. ઓકે, તમને તો આપણે શું કરવાની કીધી, ખાલી ગણતરી કામ છે. આ તો હું તમને બતાવું છું નિરૂપણ કે જો આ કંઈક થાય છે. ઓકે, ચાલો આગળ. એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના કરતા 7 સેમી નાનો છે. જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુના માપ શોધો. રકમની અંદર જે વર્ડ કીધો છે ને એ એક અગત્યની વસ્તુ છે, હું વાંચવાનું કીધું છે. જો હું ફરીથી બોલું છું, એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના કરતા 7 સેમી નાનો છે. જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુના માપ શોધવાના છે. હું કાંઈ નવું નથી કરતો, પણ મને જે વર્ડ કીધો છે એ વર્ડ પ્રમાણે કામ કરવા જઈએ તો કાટકોણ ત્રિકોણનો વેધ તેની એક બાજુ કરતા 7 સેમી નાનો છે. કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુ. ચાલો પહેલા કાટકોણ ત્રિકોણ દોરીએ. રકમની અંદર થોડોક અધૂરો છે. રેડી? વેધ પાયા કરતા, કોના કરતા? પાયો, આ પાયો છે એના કરતા 7 સેમી નાનો છે. માની લો કે પાયાનું માપ એક્સ લઈ લે તો વેધનું માપ શું થાય? એક્સ માઇનસ 7 થાય.
એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા 7 સેમી નાનો છે. પાયાનું માપ એક્સ, તેના કરતા 7 સેમી એટલે એક્સ માઇનસ 7 અને કર્ણની લંબાઈ 13. જો હાલ આપણને મળી ગયું, હું નામે આપી દઉં એ બી સી. હવે લખી નાખવાનું આકૃતિ પરથી. ધારો કે ત્રિકોણ એ બી સીમાં પાયો બીસી બરાબર એક્સ સેન્ટીમીટર, તો વેધ બરાબર શું આવશે? એક્સ માઇનસ 7. અને વેધનું માપ છે તારી પાસે એ બી, ઓકે, એક્સ માઇનસ 7 સેન્ટીમીટર. અને કર્ણ આપ્યો છે, કર્ણનું માપ છે તારી પાસે એસી અને એનું માપ આપ્યું છે 13 સેમી. મળી ગયા? હાલો પાયથાગોરસનો પ્રમેય લખીએ. પાયથાગોરસના પ્રમેય પરથી, હાલો પાયથાગોરસનો પ્રમેય એટલે એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ. એબી એટલે એક્સ માઇનસ 7 આખાનો વર્ગ, બીસી એટલે એક્સ નો વર્ગ અને એસી એટલે 13 નો વર્ગ. હાલો અહીંયા મૂકવા જાઓ, એક્સ નો વર્ગ 7 દુ 14 એક્સ, 7 નો વર્ગ 49 પ્લસ એક્સ નો વર્ગ 13 નો વર્ગ 169, એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ બે વખત એટલે ટુ એક્સ નો વર્ગ માઇનસ 14 એક્સ પ્લસ 49 માઇનસ 169 બરાબર 0. ટુ એક્સ નો વર્ગ માઇનસ 14 એક્સ માઇનસ 120 બરાબર 0. આખામાંથી બે કોમન કાઢ લે એટલે એક્સ નો વર્ગ માઇનસ 7 એક્સ માઇનસ 60 બરાબર 0. આ બે ગુણાકારમાં છે, પેલી બાજુ જાય એટલે ભાગાકારમાં, 0ના છેદમાં 2 એટલે 0. એટલે તારું પદ બની જાય એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ માઇનસ 60 બરાબર 0. પ્રથમ પદ 1, અંતિમ પદ માઇનસ 60 એટલે માઇનસ 60. એના એવા ભાગ પાડ કે માઇનસ 7 મળે, 12 પંચા 60. આ માઇનસ આને આપી દે, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ 12માં પ્લસ 5 ઉમેર એટલે માઇનસ 7. ઓકે, એટલે તારી ગણતરી થશે એક્સનો વર્ગ માઇનસ 12 એક્સ પ્લસ 5 એક્સ માઇનસ 60 બરાબર 0. ઓકે, આ બે આ બે, અહીંથી એક્સ કોમન લઈ લે એટલે વધે એક્સ માઇનસ 12. આ એક્સ માઇનસ 12 એઝ it is લઈ, એટલે અહીંયા વધે પ્લસ 5 બરાબર 0. એક્સ માઇનસ 12 એક્સ માઇનસ 12 કોમન લઈ લે એટલે વધે એક્સ પ્લસ 5 બરાબર 0. એટલે એક્સ માઇનસ 12 બરાબર 0 અને એક્સ પ્લસ 5 બરાબર 0. આ પ્લસ 5 પેલી બાજુ જશે એટલે માઇનસ 5, જે શક્ય નથી, કેમ કે બાજુનું માપ કોઈ દિવસ ઋણમાં આવે નહીં, કેમ કે આપણે આનો પાયો કીધો છે. ઓકે, તો ચાલો એક્સ બરાબર 12, તો હું લખશું પાયો બીસી બરાબર 12 સેન્ટીમીટર. હાલ પાયો મળી ગયો. પાયો મળી જાય પછી મારે વેધ મેળવવો પડે, તો વેધ કર્યો છે, વેધ બરાબર એક્સ માઇનસ 7, 12 માઇનસ 7, 12માંથી 7 જાય તો કેટલા વધે? 5.
એટલે મને એ મળી ગયો અને મારું વેધનું માપ મેં લીધું છે એ બી. હવે જો પાયથાગોરસ પ્રમેય, 5નો વર્ગ 25, 12નો વર્ગ 144 અને બેનો સરવાળો 169, 169 એટલે 13નો વર્ગ, કર્ણનો વર્ગ થઈ ગયો. તમને કાંઈ નવું કરવાનું કીધું નથી. આગળનો મસ્ત દાખલો. એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત રૂપિયામાં તે દિવસ ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં 3 વધુ હતી. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 રૂપિયા હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધવાની છે. જો એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં 3 વધુ હતી. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ 90 રૂપિયા થયો હોય, મને ખબર નથી એટલે હું કામ કરી નાખું છું. ઉત્પાદિત વસ્તુના બમણા કરતાં 3 વધુ એટલે ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ ધારી લઉં છું. ઓકે, જો હું ધારું છું, ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા બરાબર એક્સ. ઓકે, હવે ઉત્પાદિત કિંમત કેટલી? તો કે વસ્તુના બમણા કરતાં 3 વધુ. તો આપણે શું લખવાનું? ઉત્પાદન, વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી? વસ્તુની સંખ્યા કરતાં બમણા. હાલો, સંખ્યા કેટલી? એક્સ, એના કરતાં બમણા એટલે 2x કરતાં 3 વધુ. એટલે આ વસ્તુની સંખ્યા અને કિંમત આ બે રૂપિયામાં મળી ગઈ. તો ઉત્પાદન ખર્ચ આપ્યો છે તમને. રેડી? લખવાનું ઉત્પાદિત ખર્ચ બરાબર સંખ્યા ગુણ્યા કિંમત. હવે ખર્ચ આપ્યો છે 90 રૂપિયા, સંખ્યા એક્સ અને કિંમત 2x plus 3. હાલો, અંદર આ 90 એઝ it is અંદર જશે એટલે 2xનો વર્ગ પ્લસ 3x. આ પ્લસ 90 પેલી બાજુ જશે તો માઇનસ, એટલે 2xનો વર્ગ પ્લસ 3x minus 90 બરાબર 0. હા, પ્રથમ પદ 2, અંતિમ પદ માઇનસ 90 એટલે માઇનસ 180. એના એવા ભાગ પાડો કે 3 મળે. હવે બહુ વિચારી વિચારીને કામ કરવું પડશે. ચાલો, 180માંથી આપણે ભાગ પાડવા હોય તો પાડીએ 18 ગુણ્યા 10, 18ના ભાગ પાડવા હોય તો પાડીએ 6 તેરી 18, અને 10ના ભાગ પાડવા હોય તો 5 દુ 10, અને 6ના ભાગ પાડવા હોય તો 3 દુ 6. જો બધા ભાગ પડી જાય એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5, આ રીતે કરીને તમારે 3 સેટ કરવાના છે. ઓકે, ચાલો જો 3 તેરી 9, હાલો 2 દુ 4, 4 પંચા 20, 20 અને 9 નથી સેટ થતું. હાલો 3 પંચા 15, 2 દુ 4, 4 તેરી ને 12, હા 15 અને 12 થઈ ગયો સેટ. કાંઈ કરવું પડ્યું નહીં. એટલે હાલો 15 પ્લસ 12 માઇનસ, કેમ પ્લસ ના આને આપશે પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. એટલે હવે તારે લખવું હોય તો 2 એક્સનો વર્ગ પ્લસ 15x minus 12x minus 90 બરાબર 0.
આ પેલા બે, આ બે, આમાંથી તું એક્સ કોમન લઈ લે, વધે ટુ એક્સ પ્લસ 15. અહીંયા ટુ એક્સ પ્લસ 15 લખી નાખ અને અહીંયા માઇનસ છ કોમન નીકળે. કેમ? છ દુ 12, 15 છંગ 90, એટલે ટુ એક્સ પ્લસ 15, ટુ એક્સ plus 15ને common લઈ લે એટલે વધે એક્સ માઇનસ છ બરાબર ઝીરો. એટલે તારી પાસે વધ્યું ટુ એક્સ પ્લસ 15 બરાબર ઝીરો અને એક્સ માઇનસ છ બરાબર આ પ્લસ 15 પેલી બાજુ જાય તો માઇનસ, એટલે એક્સ બરાબર માઇનસ 15ના છેદમાં બે. અને એક્સની કિંમત તે ધારી છે વસ્તુની સંખ્યા. કોઈ દી સંખ્યા ઋણમાં હોય જે શક્ય નથી. ક્યાંથી શક્ય હોય? વસ્તુની સંખ્યા કોઈ દી ઋણમાં આવે જ નહીં, પોસિબલ જ નથી. આ માઇનસ છ બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ, એટલે વસ્તુની સંખ્યા કેટલી થઈ ગઈ? તો લખવાનું વસ્તુની સંખ્યા એક્સ બરાબર 6 અને વસ્તુની કિંમત બરાબર ટુ એક્સ પ્લસ ત્રણમાં બે ગુણ્યા છ પ્લસ ત્રણ, 15 પ્લસ ત્રણ, પંદર ને ત્રણ, સોરી છ દુ બાર, બાર ને ત્રણ 15, એટલે 15 અને છ 90 કીધા હતા ને, 90 રૂપિયા થાય છે ખર્ચ. એટલે 90 રૂપિયા આવી ગયો. રકમની અંદર તમે ગણતરીમાં કેવી રીતે સેટ કરો છો ને એ બહુ અગત્યની વસ્તુ છે. અને આમાં કાંઈ અઘરા દાખલા નથી, એક પણ અઘરો દાખલો નથી. Thank you, best of luck.